નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/03/2025 વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 578 રૂપિયા, ચણા 980થી 1160, બાજરો 400થી 400 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1220થી 1495 રૂપિયા, અડદ 1000થી 1500 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1040, મગફળી જાડી 910થી 1124, ધાણા 1250થી 1671, સોયાબીન 700થી 796, તલ 1500થી 2060. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3950 રૂપિયા, એરંડા 1140થી 1210, જુવાર 800થી 930, મગ 1100થી 1700 રૂપિયા, તલકાળા 4551થી 4551. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1400 રૂપિયા, મગ 1450થી 1600 રૂપિયા, અડદ 1485થી 1566, ઘઉં 424થી 555, ચણા 1030થી 1066, મગફળી ઝીણી 850થી 1080, મગફળી જાડી 800થી 1020, અજમો 1800થી 3950, એરંડા 1100થી 1106. તુવેરની વાત કરીએ તો 1050થી 1420 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 555 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 3955 રૂપિયા, તલી 1701થી 2065, લસણ 600થી 1230, ધાણા 900થી 1700 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1270થી ઊંચો ભાવ 1475 રૂપિયા, તલ સફેદ 1200થી 1999, તલ કાળા 3300થી 3300 રૂપિયા, ઘઉં 440થી 505, ઘઉં ટુકડા 450થી 560, ચણા 1025થી 1061. તુવેરની વાત કરીએ તો 1000થી 1400 રૂપિયા, મગફળી જાડી 850થી 1105, લસણ 800થી 800 રૂપિયા, સોયાબીન 700થી 740, ધાણા 1100થી 1900 રૂપિયા, મેથી 600થી 1070. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3550થી ઊંચો ભાવ 4050 રૂપિયા, વરિયાળી 1200થી 1470, રાઈ 900થી 1130.
હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 518થી ઊંચો ભાવ 552 રૂપિયા, ઘઉં ટુકડા 498થી 664, કપાસ 1051થી 1466, મગફળી ઝીણી 751થી 1200 રૂપિયા, મગફળી જાડી 651થી 1191, કલંજી 3321થી 3421, એરંડા 1151થી 1276, તલકાળા 2091થી 4151, તલ 1400થી 2171. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2651થી ઊંચો ભાવ 4051 રૂપિયા, ધાણા 1101થી 1401, ધાણી 1281થી 1350, મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 141 રૂપિયાથી 466 રૂપિયા, ચણા 1011થી 1051, અડદ 851થી 1661, મગ 1151થી 2011. તુવેરની વાત કરીએ તો 801થી 1451 રૂપિયા, સોયાબીન 541થી 766, વાલ 376થી 1126, રાઈ 1171થી 1171, ચણા સફેદ 1076થી 2101, રાયડો 931થી 1031, લસણ 491થી 1651, વટાણા 1191થી 1281. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.